lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે અગિયાર વાગ્યે આ એક વિડીયો જોઈએ છે. બોધ કથા કહીએ, દંતકથા કહીએ કે કંઈ શિખામણ આપતી વાત કહીએ, બધું જ આમાં આવી જાય. તો મિત્રો, આ વિડીયો ખરેખર જુઓ, સમજો, આ વિડીયોને લોકો સુધી પહોંચાડો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો આપવા પાછળનો જે મારો હેતુ છે ને એને બરાબર સમજો. અમારે તમને અને તમારી આવનારી પેઢી માટે કંઈક સંસ્કાર રોપવા છે, તો એ બાબત તમને આ વિડીયોમાં જરૂર જોવા મળશે. તો મિત્રો, આપણે દર અઠવાડિયે જેમ કંઈક સારા વિષય પર વિચારીએ છીએ ને એને અલગ રીતથી સમજીએ, તો આ અઠવાડિયામાં પણ આપણે એવું જ કંઈક કરીએ ને, તો માનવી પોતાના જીવનમાં પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવાનું નક્કી કરે છે. પોતાનો ધ્યેય પ્રાપ્ત કરવા માટે એ બધી રીતે તૈયાર હોય છે, પણ એને કઈ રીતે સમજવો જોઈએ, કઈ રીતે આપણા જીવનમાં એ સહેલાઈથી મળે અને સારી રીતે મળે, એની જાણકારી પણ આપણે લેવી જોઈએ ને. દરેક વ્યક્તિ દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે ભાઈ અમુક ઊંચાઈ પર હું પહોંચું, અમુક વસ્તુઓ મારા જીવનમાં પ્રાપ્ત થાય, એનાથી હું મારા જીવનને શ્રેષ્ઠ બનાવી શકું. પણ આ બધી કળાઓ ચોક્કસપણે આપણે જાણવી જોઈએ, જીવનમાં ઉમેરવી જોઈએ અને ખરા સમયે એનો ઉપયોગ કરવો જોઈએ ને. કોઈ પણ એક વાહન લઈએ, વાહનને આપણે સ્પીડ આપવી છે તો એક પૈડાથી અપાય? ના અપાય. એક પૈડાના વાહનને સ્પીડમાં ના ચલાવી શકાય. બે પૈડા હોય તો જ કોઈ પણ વાહન આપણે સ્પીડમાં ગતિથી ચલાવી શકીએ. અને એવી જ રીતે આપણે પુરુષાર્થ ન કરીએ ત્યાં સુધી નસીબ સાથ નથી આપતું. નસીબની રાહ જોઈને ઘરમાં બેસી નહીં રહેવાય. ભાઈ, હું ઉઠ્યો, સવારે નાહ્યો ધોયો, સોફા પર બેઠો છું, મારું નસીબ ચાલશે ચાલશે, મને આવીને કંઈક કામ મળશે, હું કામ કરીશ, બે પૈસા કમાઈશ, શક્ય જ નથી. જ્યાં કામ છે ત્યાં જવું પડશે, એ કામ હાથમાં લેવું પડશે, એ કામ પર મહેનત કરવી પડશે, એ કામને પૂર્ણ કરશો પછી તમને પૈસા મળશે ને.
તો આ બધી બાબતોને જીવનમાં જોડવાની જરૂરિયાત છે, એને સમજવાની જરૂરિયાત છે, તો જ તમને આમાં ફાયદો મળી શકે છે અને તો જ તમે આ પ્રાપ્ત પણ કરી શકો છો. આ એક નાનકડી વાત ધ્યાનમાં રાખીએ કે પુરુષાર્થ વગર, મહેનત વગર નસીબ સાથ ન આપે તો આપણે ઘણું બધું સમજી લઈએ ને ઘણું બધું જાણી પણ લઈએ. તો મિત્રો, આ વાતને સમજવા માટે આપણે એક સુંદર નાની સરખી વાર્તા સાંભળીએ. એક સ્કૂલ હતી, એમાં પાંચમા ધોરણમાં અભ્યાસ ચાલી રહ્યો હતો. શિક્ષક પોતાના વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી રહેલા અને ચર્ચાનો વિષય શું હતો? મારું ભાવિ સ્વપ્ન, મારે ભવિષ્યમાં શું બનવું છે, શું સ્વપ્ન છે, એ વિષય હતો. આ જે ચર્ચા ચાલી રહેલી હતી એ દરમિયાન શિક્ષકે એક વિદ્યાર્થીની, એક છોકરી બેઠેલી, એને પૂછ્યું કે તારે શું બનવું છે, તારું ભવિષ્યનું સ્વપ્ન શું છે, બેટા તું તારા જીવનમાં શું બનવા માંગે છે? આ રીતે શિક્ષકે એને સવાલ કર્યો. પેલી છોકરીએ તરત તરત ઉત્તર આપ્યો કે સર, મારે પાયલોટ બનવું. છોકરીની આ વાત સાંભળીને વર્ગના બીજા બધા છોકરાઓ હસવા માંડ્યા અને વિદ્યાર્થીઓનું હસવાનું પણ એક કારણ હતું અને એ સ્વાભાવિક હતું. પાયલોટ બનવાના સ્વપ્ન જોતી આ છોકરીને જન્મથી જ બંને હાથ નહોતા. લોકો એને આર્મલેસ ગર્લ એટલે હાથ વગરની છોકરી એવું સંબોધન કરતા હતા અને લોકો એને કહેતા કે ભાઈ, તારા બંને હાથ નથી તો તું વિમાન કેવી રીતે ઉડાવી શકે? જેને બે હાથ ન હોય એવી છોકરી વિમાન તો ના જ ઉડાવી શકે ને. અને આ બનાવ બન્યો, શિક્ષક પોતાની જગ્યાએથી ઉઠીને દીકરી પાસે ગયા અને પ્રેમથી એના માથે હાથ ફેરવીને કીધું કે બેટા, ચોક્કસ તું પાયલોટ બનશે, કારણ કે તે પોતાના જીવનમાં પાયલોટ બનવાનું ધ્યેય નક્કી કરેલું છે. તારી પાસે હાથ નથી તો શું થયું, પગથી પણ વિમાન તો ઉડાડી જ શકાય ને. તું તારા પગને તારા હાથ બનાવી દે. શિક્ષકે બહુ સરસ વાત કરી. સામાન્ય માણસ જે કામ પોતાના હાથે કરતો હોય એ બધા જ કામ તું પગથી કરતા શીખી જા. તારે પાયલોટ બનવું છે ને, તો દુનિયાની કોઈ તાકાત તને રોકી ન શકે. પાયલોટ બનતા કોઈ તને અટકાવી ન શકે. શિક્ષકે આ નાનકડી પ્રેરણા આપી અને છોકરીએ સખત મહેનત કરી. એના પુરુષાર્થ પાસે નસીબ નમી ગયું. એ વિમાન ઉડાવતા શીખીને અમેરિકન સરકારે દુનિયામાં પહેલી વખત પગથી વિમાન ઉડાવવા માટેની પરમિશન આપી અને પ્લેન વિમાન ઉડાવવાનું લાયસન્સ અમેરિકન સરકારે આ દીકરીના નામનું ઇસ્યુ કર્યું અને આજે સમગ્ર વિશ્વની એકમાત્ર મહિલા છે જે પગથી વિમાન ઉડાવે છે. આખી દુનિયા આ છોકરીને આજે જેસિકા કોક્સના નામથી ઓળખે છે. તો મિત્રો, જીવનમાં જ્યારે ધ્યેય નક્કી છે અને એ ધ્યેયને પ્રાપ્ત કરવાની તીવ્ર ઝંખનાઓ તમારા મનમાં છે, તો હું એમ કહું કે જેસિકા ખાલી અમેરિકામાં નથી, જેસિકા દુનિયાના બધા ઘરમાં રહી શકે છે અને છે. અરે, આપણે પોતે જેસિકા નથી? ચોક્કસ બની શકીએ છીએ. તમારો ધ્યેય નક્કી હોવો જોઈએ અને તમારામાં પુરુષાર્થ કરવાની ભાવના બહુ પ્રબળ હોવી જોઈએ, તો દુનિયાની કોઈ પણ વસ્તુને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. મેં કીધું ને એવી રીતના માત્ર એક પૈંડાથી રથની ગતિ નથી મેળવી શકાતી, એવી જ રીતે પુરુષાર્થ કર્યા વગર ક્યારેય નસીબ સાથ નથી આપતું. તો મિત્રો, જીવનમાં જ્યારે પણ તમારે સફળ થવું છે, કોઈ લક્ષ્ય પ્રાપ્ત કરવું, કોઈ વસ્તુ પ્રાપ્ત કરવી છે, તો પુરુષાર્થ પહેલાં જોડો. ચોક્કસ તમને એ પુરુષાર્થ અને તમારું નસીબ, આ બે પૈંડા તમારા જીવનને એવી ગતિ આપે કે તમે દુનિયાની સર્વોચ્ચ ઊંચાઈ પર જઈને દુનિયા જોઈ શકો. ચોક્કસ છે, આ દુનિયામાં આપણે જે મેળવવું જ એની પાછળ મહેનત કરવી પડશે, તો ચોક્કસ મેળવશું. તો મિત્રો, આ આજની વાર્તા આપણે સામાન્ય દિશામાં ગણીશું ને તો નથી, તો એને સાંભળવી જ ન જોઈએ. આળસુએ આ વાર્તા સાંભળવાની નથી, જેના જીવનમાં કોઈ ધ્યેય નથી એને આની પર ધ્યાન નથી આપવાનું. પણ જેના જીવનમાં કોઈ ધ્યેય છે, જેને ગતિ મેળવવી છે, જેને કોઈ ઊંચાઈ મેળવવી છે, કોઈ લક્ષ્ય પ્રાપ્ત કરવું છે, તો આ વાર્તાને સાંભળજો અને આ જેસિકા કોક્સની જેમ જીવનને સાર્થક કરીને બતાવશો તો ચોક્કસ તમને કુદરત, નસીબ સાથ આપે અને એવી ગતિ આપે કે જ્યાં દુનિયાનો કોઈ માણસ તમારી હરીફાઈ ન કરી શકે. તો મિત્રો, આજની વાર્તા ગમી તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.